સંસદમાં બજેટ સત્ર દરમિયાન લોકસભામાં આજે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણની અનુદાન માંગણીઓ સાથે જુદા જુદા વિભાગોના કાર્યો પર થશે ચર્ચા. સંસદના બંને ગૃહમાં મહત્વના ખરડાઓ પર થશે ચર્ચા. વાયનાડમાં રેસ્ક્યુ ઓપરેશન તેજ. વહીવટી તંત્ર, સૈન્ય, વાયુસેના, એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા બચાવ કાર્ય. લોકોને સુરક્ષિત સ્થળોએ પહોંચાડવાનું કાર્ય પૂરજોશમાં. દેશમાં ભારે વરસાદને કારણે તારાજી. હિમાચલ અને ઉત્તરાખંડમાં આપદા પછી બચાવ અભિયાન શરૂ. કેદારનાથ યાત્રા 2 દિવસ સુધી સ્થગિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્થિતિ પર રાખી રહ્યા છે નજર. આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં રાજ્યપાલોનું 2 દિવસીય સંમેલન. સંમેલનમાં 3 નવા અપરાધિક કાનૂન, આદિવાસી વિસ્તારોના વિકાસ સહિત અનેક મુદ્દાઓ પર થશે ચર્ચા. નીટ પેપર લીક મામલે પહેલી ચાર્જશીટ કરાઈ દાખલ. સીબીઆઈએ 13 લોકો સામે ગુના કર્યા નક્કી. તો નીટ પેપર રદ ન કરવાના કારણો સાથે સુપ્રીમ કોર્ટ સંભળાવશે આજે નિર્ણય. સાબરકાંઠામાં ચાંદીપુરાની ચિંતાજનક સ્થિતિ. વધુ એક બાળકનું મોત, 2 બાળકો પીઆઈસીયુ. હિંમતનગર સિવિલમાં ચાંદીપુરાના કારણે 8 બાળકોના મૃત્યુ. તંત્ર દ્વારા સઘન કામગીરી. ગુજરાતીઓ વધુ 2 જંગલ સફારીઓનો ઉઠાવી શકશે આનંદ. ઉના અને રતનમહાલમાં નવી જંગલ સફારીને અપાઈ મંજૂરી. તો કચ્છમાં ચિત્તાના બ્રીડિંગ સેન્ટરને મંજૂરી. પ્રવાસન ક્ષેત્રે વિકાસથી રોજગારીની નવી તકોનું થશે નિર્માણ. અને આજે ભારત અને શ્રીલંકા વચ્ચે 3 વનડે શ્રેણીની પહેલી મેચ. ટી20 મેચમાં શ્રીલંકાના ક્લીન સ્વીપ બાદ વનડે શ્રેણી જીતવાના ઈરાદાથી ઉતરશે ટીમ ઇન્ડિયા.